શું થયું? હા, કઈ થયું લાગે છે.
હા, વાહ, તમને ખબર પડી ગઈ કે મને કાંઈ થયું?
હા, જેવી રીતે બેઠી છો, મોઢું ચડેલું છે અને કંઈ કામ નથી એટલે આમ આમ કરવાનું, એટલે ખબર પડી ગઈ કે કંઈ થયું છે.
વેરી ગુડ, ઓળખો છો મને બહુ સારી રીતે, પણ આ તમારા ભાભી નથી ઓળખતા લાગતા.
ફરી ઝઘડો થયો?
હા, ફરી એનો એ જ જે રોજ થાય છે એ જ.
પણ શું થયું તું? શું કઈ નવી બાબત કે એનું એ જ બધું?
ના, એનું એ જ. હું થોડી લેટ ઉઠી એટલે તમારા ભાભીને ગમ્યું નહીં હોય, એટલે એમણે બાને ચાવી કરી અને બા મને ઉઠાડવા આવ્યા. એઝ યુઝ્યુઅલ જે રોજ થાય છે એ આજે થયું અને આજે પણ મને ગુસ્સો આવ્યો.
તો વહેલા ઉઠી જવાય ને, આપણે વહેલા ઉઠી જવાય. હવે તારે વહેલા ઉઠવાની ટેવ પાડવી જોઈએ ને. ક્યારે વહેલા ઉઠીશ તું?
નથી પડતી ને ટેવ, મને કઈ શોખ છે? અને આમ પણ હું મારા પપ્પાના ઘરે છે ને 9 વાગ્યા પહેલાં ક્યારે ઉઠી જ નથી, તો કેવી રીતે ઉઠી શકું?
9 વાગે, 7 વાગે તો ઉઠી જ જવું જોઈએ ને. તું તારા પિયરમાં નથી, સાસરિયામાં છો.
એમ તો ઉઠી તો 5 વાગે જવું જોઈએ અને જીમ કરવા જવું જોઈએ. તમારું બોડી જોવો, તમે કંઈ કરો છો?
તું મારી ઉપર ક્યાં લાવે છે બધી વસ્તુ? તું તારું કર ને, તું વહેલા ઉઠવાનું ચાલુ કરી દે, પછી હું વિચારીશ કે મારે શું કરવું.
અચ્છા, હું ચાલુ કરી દઉં પછી તમે વિચાર કરશો. એના કરતાં એક કામ કરો ને, તમે રોજ વહેલા ઉઠો 5 વાગે અને 7 વાગે મને ઉઠાડી દેજો. આ તમે જીમ જઈ શકો, હું વહેલી ઉઠી જાઉં, તમે વહેલા.
મારે 5 વાગે નથી ઉઠવું. હા, તારું વહેલા ઉઠવાની વાત થાય છે.
કેમ?
હું તો મારા કામે જતો જ રહું છું, મારા સમયે ઉઠીને તૈયાર થઈને. પણ આપણે નિરાતે સૂવું હોય તો શું થાય?
પણ આ
ઝઘડા થાય ઘરમાં.
ખબર છે, પણ આદિ પતિ પરમેશ્વર કહેવાય, એના પગલે પગલે ચાલવું જોઈએ ને. તમે મારા કરતાં 2 કલાક વહેલા ઉઠો તો મને એમ થાય કે નહીં, આ મારા માટે આટલું બધું કરે છે ને, તો હું પણ થોડી વહેલી ઉઠું એમ.
મારે નથી ઉઠવાનું, તારે ઉઠવાનું છે. ભાભી તને કહે છે, મને નહીં.
ખબર છે મને, પણ હું તો તમને કહું છું ને. જો હું ભાભીનું માનીશ, તમે મારું માનો.
હું તારું શું કામ માનું?
તો હું ભાભીનું શું કામ માનું?
માનવું જોવે તારે.
તો તમારે પણ માનવું જોઈએ.
સારું, કાલ 5 વાગ્યામાં ઉઠીશ ને તને 4 વાગ્યામાં જગાડીશ.
અરે પણ તમે 5 વાગે ઉઠશો તો મને 4 વાગે કઈ રીતે ઉઠાડશો?
અલાર્મ મૂકીને. એટલે અલાર્મ મૂકીશ ને કે તારે 4 વાગે ઉઠવું જ પડશે ને હું 5 વાગે ઉઠીશ.
Very good. કાલે તમે મને 4 વાગે ઉઠાડજો, હું ત્યાંથી બહાર આવીશ અને સોફા પર સૂઈ જઈશ.
સોફા પર શું આટલી બધી ઊંઘ ભરી છે તારા જીવનમાં? હા, આ ઘરે સૂઈને નથી આવી? આટલી મોટી થઈ તો નિરાતે સૂઈ લેવું તું પહેલા અને પછી લગ્ન કરવા હતા.
બોલી લીધું તો તમારા જીવનમાં એવી તો શું કમી હતી કે મને લઈને આવ્યા? તમે મને લઈને આવ્યા છો ને તો મને પાલવો. હવે જેવી પણ મુસીબત તમારી માથે આવે ને એ તમારા પર છે. તમારો ફેસલો હતો ને મારી સાથે લગ્ન કરવાનો.
હા, ભૂલ થઈ ગઈ મારાથી. હા, ભૂલ થઈ ગઈ.
સેમ ટુ you.
પણ હવે આ ઘરમાં ઝઘડા ન થાય ને એના માટે થઈને આપણે કંઈ વિચારવું જોઈએ.
તો વિચાર્યું ને, તમે 5 વાગે ઉઠો, તમે તમારા બોડીનું ધ્યાન રાખો, મારું ધ્યાન રાખો, મને વહેલી ઉઠાડતા જાઓ એટલે હું વહેલી ઉઠી જઈશ.
તારે તારું કંઈ નથી જોવાનું, મારું જોવાનું છે. હું આખો દિવસ બહારના કામ કરું છું તો હું નહીં થાકતો હોઉં તો મારે વહેલા ઉઠવાની શું જરૂર છે?
તો એ જ તો કહેવા માંગુ છું ને, તમે બહારના કામ કરીને થાકી જતા હોય ને તો હું પણ ઘરના કામ કરીને થાકી જાઉં છું.
તો એમાં પણ ફરિયાદ આવે છે. ઘરના કામ પણ તને બધા ફાવતા નથી, અમુક અમુક વસ્તુમાં કેવડાવે છે.
હા
અને એમ પણ આળસ તો આપણામાં ભરી જ છે.
હા, તો હું કાંઈ રોબોટ નથી, માણસ છું. અમુક વસ્તુ ન આવડતી હોય તો ન આવડતી હોય. તમારા ભાભી જ્યાં શીખડાવો તો કરે છે ને, એની બદલે એમને જઈને કહો કે મને શીખડાવે, મારી પાસે બેસે, મને સમજાવે. અને એમ છતાં મને ન આવડે ને તો જાતે કરી લઈ.
વાવ, તને કોઈ સમજાવે ને તું સમજી જાય એમ?
વાહ,
હા, આટલી સહેલી નથી તું, અઘરી છે તું બહુ.
ઓહ thank you. એનો મતલબ કે તમે મને ઓળખી ગયા છો પૂરેપૂરી.
બરાબર રીતે ઓળખી ગયો છું. હા, ઓળખવામાં કંઈ બાકી નથી રાખ્યું મેં હવે. અને હવે તું કંઈ સુધરી જાય ને તો વધારે સારું છે. આ રોજ આવીને મારે બસ આ જ સાંભળવાનું હોય, ઘરમાં આમ થયું, ઘરમાં તેમ થયું, મને વહેલા ઉઠાડી દીધી. અરે બપોરે ઘોંટાઈ જજે ને ઘડીક.
બોલી લીધું? ઘરે આવતા જ ન હોય તો કેવું સારું. આમ પણ તમારી પાસે 50 બાના હોય છે બહાર રખડવાના, તો તમારે હવે ઘરે આવવાનું જ નહીં, બહાર રખડ્યા કરવાનું, એટલે ઘરે કોઈ શિકાયત જ ના કરે. અને રહી વાત ફોનની, તો એ તો તમે આમ પણ ક્યારેય ઉઠાવતા નથી ને.
નહીં તો નહીં જ ઉઠાવું.
હા
કામમાં હોઉં ને એટલે ફોન તો કરવાનો જ નહીં મને.
હા, નહીં કરું, નંબર જ બ્લોક કરી દઈશ.
સારું, તો ઘરમાં આમ જ રહેશે. હવે હું મમ્મીને કહી દઈશ અને ભાભીને પણ કહી દઈશ કે આ વહેલા ન ઉઠે ને તો ઠંડુ પાણી ને ગરમ પાણી બંને રાખજો, જે નાખવું પડે ને નાખજો, પણ જગાડજો. આ
વેરી ગુડ. એનાથી હું બીમાર પડીશ, મને બહાનું મળી જશે કામ ન કરવાનું, અને એ જે બેડ ભીનો થઈ જશે ને તો બહાર સોફા આવીને સૂઈ જઈશ.
સુવા સિવાય તને કઈ સૂઝતું નથી? હે,
સૂજે છે ને તમારી સાથે ઝઘડો કરવાનું, જોયું નહીં, કર્યું ને?
આ તો ભેગા રહીએ છીએ એટલે સારું કહેવાય, બાકી નોખા પડશું ને તો ખબર પડે કે ઘરની બધી જવાબદારી તારા માથે આવશે, ત્યારે કોણ કરશે?
ખબર મને નહીં, ખબર તમને પડશે. હું તો સવારે કોઈ દિવસ વહેલી ઉઠવાની જ નથી, તો મને શું ખબર કે સવારે શું થાય.
જો આપણે છે ને મોટા છીએ, સમજ્યા? તો આપણે જરીક ધ્યાન રખાય. જો આમ ફાવે એમ બોલતી હતી એવી રીતે આપણે વર્તન ન કરાય.
બરાબર, બોલવામાં ધ્યાન રખાય એમ ને? વાહ રે વાહ, બોલવામાં ધ્યાન મારે રાખવાનું, બાકી બીજા બધા જે કરે એ ચાલે એમ.
અરે એ નાના છે તો હાલો, એનાથી કંઈક ભૂલ થઈ ગઈ હોય તો આપણે let go કરવાનું હોય. કાંઈ એવો નિર્ણય લઈ લેવાય આપણે કે હાલો એમ કે મારે જુદા થવું તો આપણે એમ હા પાડી દેવાય, હા ભાઈ તો તું જુદો થઈ જાય એમ કહેવાય આપણે? ન કહેવાય, એમ ન કહેવાય. આપણે એમ કહેવું પડે, ભાઈ જુદું થવાનો નિર્ણય ન લેવાય, એમાં તારું ભૂલું ન થાય, આ ઘરનું ભૂલું ન થાય, જુદા રહેવામાં તુંય દુઃખી થાય, અમે દુઃખી થાવું, એની કરતાં ભેગું રહેવાય.
મારું છે ને બોલવામાં ભાન છે. મારે શું બોલવું, કેટલું બોલવું, ક્યાં બોલવું એ બધું મને ખબર છે. ને જેને જે કરવું હોય ને એ કરે, મને કાંઈ શોખ નથી થતો. અને મેં કીધું છે કે જુદા થઈ જાઓ, જેને ઠીક લાગે એ કરે.
અરે માની લીધું, તે નથી કીધું, એણે કીધું છે જુદા થવાનું, તો એણે જ કીધું છે. હું ક્યાં કહું તે કીધું છે, પણ એને બુદ્ધિ નથી એટલે એણે કીધું કે અમે જુદા થઈ જાવી એમ તામાન તમે એણે કહી દીધું. તો આપણને તો બુદ્ધિ છે ને, આપણે એમ ન કહેવાય કે ના ના મીરા એવી રીતે જુદું ન થવાય, ભેગું રહેવાય, એમ આપણે કહેવાનું હોય.
જો એને કામ કરવામાં બળ પડે, એને કોઈ વસ્તુ નથી કરવી, ને બાએ હંમેશા એનો પક્ષ લેવો છે, મારા પક્ષમાં કાંઈ બોલવું નથી. અને દર વખતે મને તું મોટી છે તારે સમજવાનું, તું મોટી છે તારે બસ આ કંઈ કહીને મને ચૂપ કરાવી દે છે. મારે કંઈ મોટાપણું નથી બતાવવું, બરાબર?
અરે તારે જ બધું સમજવાનું હોય ત્યાં. હવે કાલ સવારે મીરાના મમ્મી પપ્પાને ખબર પડે કે આણે અમારા છોકરાને આણે અમારી દીકરીને અને અમારા જમાઈને અલગ કરી નાખ્યા, તો વાક તો આપણો જ આવે ને.
હું ક્યાં કહું છું કે અલગ થાવ, જેને જેમ ઠીક લાગે એમ કરે, પણ મને કોઈ કહેવાનું નહીં. મને ઠીક લાગશે ને એ હું કરીશ.
એ ન જોવાનું હોય, તને ઠીક લાગે એ ન જોવાનું હોય. આપણે મોટા છીએ, એને એનું સારું થાય અને આપણું સારું થાય ને એવું કરવાનું હોય.
શાંતિ રાખો ને હવે, બે ઘડી મૂંગા રહો ને. આમ તને ઠીક લાગે ને આને ઠીક લાગે ને ફલાણું લાગે ને ઢીકણું લાગે, મને છે ને કોઈ વાત કરવી નથી હો. તમે તમારું કરો ને, શાંતિ રાખો.
અરે મારે વાત કરવી છે ને, તારે ભલે ને વાત ન કરવી હોય, આ મારું ઘર છે. કાલ સવારે મને કોક કહે કે તું મોટો છો તને ભાન ન આવે, કાલ મને કોક કહે કાકા, મોટા બાપા, મામા, એ બધા મને જ ઠપકો આપે ને. તારે તો હું, મને તો હું મારા ધણી કે એમ કરું એમ કરીને તું તો ઊભી રહે, પછી સાંભળવાનું તો મારે ને, જવાબદારી મારી છે.
હા હા, બધી બહુ જવાબદારી છે. દર વખતે બધી જવાબદારીના પોટલા આપણે લેવા માટે બંધાયેલા છે. ના કહ્યું ને, જેને જેમ લાગશે એમ કરશે. ને મને છે ને સલાહ નહીં આપો, મારું મગજ છે ને આમ પણ ફાટે છે.
તો એકવાર જઈને કહી દે મીરાને કે મીરા જુદું નથી થવું, આપણે ભેગા જ રહેવી, ભેગામાં જ બધાનું ભલું છે, એમ એકવાર કહી દે ને મીરાને.
હું શું કામ કહું? મારે નથી કહેવું. જો તમને બહુ લાગતું હોય તો તમે કહી આવો ને, હું શું કામ કહેવા જાઉં?
અરે એને મારી યારે કાંઈ વાંધો નથી, એને એની જેઠાણી યારે વાંધો છે, એટલે હું તને કહું છું તું કે, અને આવું કહેવામાં તું કઈ કહે નહીં જા બે શબ્દો કહેવામાં.
મારી આગળ તો બહુ મોટા અવાજે બોલો છો. જાઓ ને ત્યાં જઈને કોને કે હું મોટો છું આ ઘરમાં, મારો જ નિર્ણય ચાલશે, એવું કહી દો ને, જાઓ ને.
અરે હું જેઠ છું સમજ્યા, અને હું કહી શકું ને તો આદિને કહી શકાય મારે, કે મીરાને ન કહેવાય મારે.
હા તો કોને, આદિભાઈને જઈને કહો, મને શું કામ કહો છો? આવ્યા ત્યારના મંડ્યા છો, એકની એક વાત, સવારથી એકની એક વાતની રટણ લગાવી છે.
અરે આ ઘર જુદું થવા બેઠું છે, બે ભાગલા થયા ઘરના. કેવા આપણે હળી મળીને રહેતા હતા અને કેવા આપણા સપના હતા કે આપણે બે બધા ભેગા રહેવું અને આનાથી મોટું ઘર લેવું, પછી એના સંતાનો થાય આપણા સંતાનો થાય, એ હોતે ને ભેગા રહે, એવા મોટા મોટા તો સપના જોયા હતા. એ હું એક મિનિટમાં ધૂળધણી કરી નાખવાના.
તો એ તમે સમજાવો, તમારા બાને કહો, મીરા વહુને સમજાવે.
મોટા લો બોલો, મને કહી દીધું, તું જઈને કહી દે આપણે હારે રહેવું છે. એટલે આખી જિંદગી તમારા ઘરના બધાના આ ગધા વૈતરા હું કર્યા કરું ને છેલ્લે મને શું મળશે? જસને માથે જૂત્યા.
અરે તને તારા વખાણ થાય આપણા કુટુંબમાં, આપણા સમાજમાં બધે તારા વખાણ થાય, વખાણ કે નહીં મોટી વહુ એટલે મોટી વહુ, મોટી વહુની હારમાં કોઈ ન આવે એમ.
મારે નથી કરાવવા વખાણ તમારા કુટુંબમાં, કરેલા જ છે મારા વખાણ બધાએ. સલાહ ના આપો, મને ઊંઘવા દો.
હા.
સલાહ દેતા.